નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર જીઆઈડીસીમાં કેમિકલ પ્રોડક્ટ બનાવતી કંપનીમાં એકાએક આગ ફાટી નીકળી. આગ ફાટતા અફરાતફરીનો માહોલ. વીજ ટ્રાન્સફોર્મર ફાટતા આગે સમગ્ર કંપનીને ભરડામાં લીધી. એકે જાનહાનિ ન થતા સૌએ રાહતનો શ્વાસ લીધો. ભરૂચના મનુબર રોડ વિસ્તારમાં બિનવારસી કારે પોલીસ તંત્રને દોડતું કર્યું. બિનવારસી હાલતમાં મળેલી કારમાંથી દારૂનો જથ્થો મળી આવ્યો. ભરૂચ શહેરના મહાત્મા ગાંધી માર્ગ પર આવેલ સિટી સેન્ટર મોલ ખાતે ગેમ ઝોનમાં આગ લાગવાનો બનાવ બન્યો હોય તેવી મોક ડ્રીલ કરાઈ. આગની જાણ પાલિકાના ફાયર બ્રિગેડના લાશ્કરોને કરવામાં આવતા તાત્કાલિક દોડી આવી ઈજાગ્રસ્તોને બહાર કાઢી સારવાર હેઠળ ખસેડ્યા હોય તે પ્રકારની મોકડ્રીલનું આયોજન. રાજ્ય સરકાર દ્વારા ભરૂચ નગર સેવા સદનને રૂપિયા ત્રણ કરોડથી વધુના ખર્ચે આપવામાં આવેલા સાત વાહનોના લોકાર્પણ. અંકલેશ્વર જીઆઈડીસીમાં કેમિકલ પ્રોડક્ટ બનાવતી કંપનીમાં બપોરના સમયે પારાવાર ગરમી વચ્ચે એકાએક આગ ફાટી નીકળતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. કંપનીને અડીને આવેલ વીજ ટ્રાન્સફોર્મર ફાટતા આગે સમગ્ર કંપનીને ભરડામાં લીધી હતી. જો કે આ ભીષણ આગમાં એકે જાનહાનિ કે ઈજા ન નોંધાતા સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. અંકલેશ્વર જીઆઈડીસી વસાહતમાં ગ્લિન્ડિયા કેમિકલ કંપનીમાં બપોરે ત્રણેક વાગ્યાના ગાળામાં ભીષણ આગ ફાટી નીકળી હતી. મળતી આધારભૂત માહિતી પ્રમાણે કંપનીને અડીને આવેલ વીજ કંપનીના ટ્રાન્સફોર્મરમાં કોઈ અગમ્ય કારણોસર ફાટતા તેમાંથી નીકળેલ ઓઇલે પ્રથમ સિક્યુરિટી કેબિન પર પડ્યા બાદ આગની જ્વાળાઓ કંપનીની ઇમારતની અંદર પ્રસરી ગઈ હતી અને જોતજોતામાં સમગ્ર પ્લાન્ટમાં આગ ભભૂકી ઉઠી હતી. આગ એટલી ત્વરિતતાથી ફેલાઈ કે અંદર ફરજ બજાવનાર કામદારો સહિત માલિકોએ પાછળના ભાગની કંપનીની દિવાલ કૂદીને જીવ બચાવવા ભાગવું પડ્યું હતું. સદનસીબે આ ભીષણ આગના બનાવમાં કંપનીના તમામ કામદારો સહિત લોકો પૈકી કોઈ જાનહાનિ કે ઈજા નોંધાવા પામી ન હતી. બનાવ અંગેની જાણ અંકલેશ્વર ડીપીએમસી ફાયર બ્રિગેડને કરાતા આઠથી દસ જેટલા ફાયર ટેન્ડરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સતત ફોમ તેમજ પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયત્નો આદર્યા હતા. ઉલ્લેખનીય છે કે કંપનીમાં કેટલાક સોલ્વન્ટના ડ્રમો હતા, જેને પગલે અમુક ડ્રમ ફાટી હવામાં ફંગોળાયા હતા. એક સમયે નજીકમાં આગ ઓલવવા ફાયર ફાઇટરોએ પણ ભાગવાની ફરજ પડી હતી. આગ લાગ્યાને બે ત્રણ કલાક બાદ પણ આગ ઉપર કાબૂ મેળવી શકાયો ન હતો. મોડેથી ભરૂચ, પાનોલી તેમજ ઝઘડિયામાંથી ફાયર બ્રિગેડ બોલાવવાની ફરજ પડી હતી. બનાવ અંગેની જાણ થતાં અંકલેશ્વર ઉદ્યોગ મંડળના હોદ્દેદારો, જીઆઈડીસી પોલીસ, જીપીસીબી સહિતની ટુકડી ઘટના સ્થળે દોડી આવી હતી.
આજરોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં પ્લોટ નંબર અડતાલીસ જીરો એક ગ્લેન ગ્લેન ઇન્ડિયા કંપનીમાં અચાનક આગ લાગી હતી. આ આગ કયા કારણોસર લાગી જાણી શકાયેલ નથી, પરંતુ પ્રાથમિક માહિતી મુજબ આ આગ ઇલેક્ટ્રિક ટ્રાન્સફોર્મરથી સ્પાર્ક સ્પાર્ક થવાથી આગ લાગેલ છે. સ્થળે કુલ છ થી સાત જેટલા ફાયર ટેન્ડર હાજર છે અને આગ ઓલવવાની કામગીરી ચાલુ છે. પોલીસના માણસો પણ હાજર છે.
કોઈ જાનહાનિ થયેલ નથી.
ભરૂચના મનુબર રોડ વિસ્તારમાં એક બિનવારસી કારે પોલીસ તંત્રને દોડતું કર્યું હતું. પોલીસે તપાસ કરતા અંદરથી બિનવારસી હાલતમાં દારૂનો જથ્થો મળી આવ્યો હતો. ભરૂચમાં વાહનોથી ધમધમતા મનુબર રોડ વિસ્તારમાં બિનવારસી હાલતમાં ઇકો કાર મળી આવી હતી. સ્થાનિકોને કારમાં ખોખા નજરે પડતા તેઓએ આ અંગેની જાણ પોલીસને કરી હતી. ગટરમાંથી માનવ અંગો મળી આવવાની ઘટના બાદ ભરૂચ પોલીસ વધુ એલર્ટ છે, ત્યારે ઘટના અંગે બી ડિવિઝન પોલીસનો કાફલો તાત્કાલિક સ્થળ પર દોડી ગયો હતો અને પોલીસે વાહનને ખોલાવી તપાસ કરતા કારમાં દારૂની પેટીઓ નજરે પડી હતી. દારૂ ભરેલી કાર બગડી જતા બિનવારસી છોડી દેવાઈ હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. આ બાબતે પોલીસે કારના માલિક અને દારૂનો જથ્થો કોનો છે તે સહિતની દિશામાં તપાસ શરૂ કરી છે. ભરૂચ શહેરમાં મહાત્મા ગાંધી માર્ગ પર આવેલ સિટી સેન્ટર મોલ ખાતે ગેમ ઝોનમાં આગ લાગવાનો બનાવ બનતા દોડધામ મચી ગઈ હતી. આગની જાણ પાલિકાના ફાયર બ્રિગેડના લાશ્કરોને કરવામાં આવતા તેઓએ તાત્કાલિક દોડી આવી આગ પર કાબુ મેળવી બે ઇજાગ્રસ્ત લોકોને બહાર કાઢી સારવાર હેઠળ ખસેડ્યા હતા. જોકે તંત્ર દ્વારા એક મોકડ્રીલ જાહેર કરવામાં આવી હતી. રાજકોટમાં ગેમ ઝોનમાં બનેલી ગોઝારી ઘટના બાદ સમગ્ર રાજ્યમાં ફાયરને લઈને સતર્કતા આવી ગઈ છે. ભરૂચ શહેરમાં આજે ફાયર વિભાગ દ્વારા આગજની જેવી આપત્તિની પરિસ્થિતિમાં કેવી રીતે અસરકારક રીતે કામગીરી કરવી તેની તૈયારી માટે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના મહાત્મા ગાંધી માર્ગ પર આવેલ સિટી સેન્ટર મોલમાં આવેલ ગેમ ઝોનમાં મોકડ્રીલ દરમિયાન આગ લાગ્યાની કલ્પિત પરિસ્થિતિ સર્જાઈ હતી, જેની જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડના લાશ્કરોને કરવામાં આવી હતી. આગની જાણ થતાં જ ફાયર ઓફિસર ચિરાગ ગઢવી બે ફાયર ટેન્ડર અને એમ્બ્યુલન્સ સાથે ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તેઓએ સ્થળ પર તરત જ રાહત અને બચાવની કામગીરી હાથ ધરી હતી. જોકે તે સમયે ત્યાં ગેમ ઝોનમાં હાજર તમામ લોકોને સલામત રીતે બહાર કાઢીને પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવાયો હતો. જ્યારે બે લોકો ઇજાગ્રસ્ત થયા છે તેમને સારવાર હેઠળ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે બાદમાં તેમણે મોકડ્રીલનો મુખ્ય ઉદ્દેશ સ્થાનિક નાગરિકો અને સંસ્થાઓને આગજનીની સંભવિત પરિસ્થિતિમાં સતર્ક રહેવા અને તાત્કાલિક પગલાં અંગે જાગૃત કરવાનો જણાવ્યો હતો. ઘટના સ્થળ પર પોલીસ વિભાગ, એમ્બ્યુલન્સ સેવા તથા સ્થાનિક પ્રશાસને પણ સહભાગી બનીને ટકાઉ વ્યવસ્થાપન માટેનો સહકાર આપ્યો હતો.
અ, આજ રોજ ભરૂચ શહેરમાં સિટી સેન્ટર કોમ્પ્લેક્સમાં બીજા માળ પર ગેમ ઝોનની બહાર આગ લાગવાનો બનાવ બન્યો છે તેવી ભરૂચ ફાયર કંટ્રોલ રૂમ પર માહિતી મળતા ભરૂચ ફાયર બ્રિગેડનું એક વોટર બાઉઝર, એક રેસ્ક્યુ ટેન્ડર, એક એમ્બ્યુલન્સ સ્ટાફ સહિત ઘટના સ્થળે દોડી આવ્યા હતા. અ, ઘટના સ્થળે આવી જોતા આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેમાં ગેમ ઝોનમાં પચાસ જેટલા લોકોને સહી સલામત બહાર કાઢેલ છે, તેમજ બે કેઝ્યુલિટી અમને જોવા મળી હતી, તો તેઓને સહી સલામત રીતે રેસ્ક્યુ કરી સિવિલ હોસ્પિટલ ખાતે અ, તેઓને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. આ સંપૂર્ણ ઘટનામાં અમે મોકડ્રીલ જાહેર કરીએ છીએ. અ, ભરૂચ શહેરમાં જે બનાવો બને છે તેઓને પહોંચી વળવા માટે ફાયર વિભાગ ખૂબ સજ્જ છે, અ, તેમજ લોકોમાં જાગૃતિ ફેલાય તે હેતુસર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
રાજ્ય સરકાર દ્વારા ભરૂચ નગર સેવા સદનને રૂપિયા ત્રણ કરોડની વધુના ખર્ચે આપવામાં આવેલ સાત વાહનોનો લોકાર્પણ સમારંભ યોજાયો હતો. ભરૂચ નગરમાં વિકાસના કાર્યોનો ધમધમાટ જોવા મળી રહ્યો છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા ભરૂચ નગર સેવા સદનને સાત વાહનો આપવામાં આવ્યા છે. ભરૂચમાં અંડરગ્રાઉન્ડ ગટર લાઇનની ફેઝ એકની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. ફેઝ બેમાં કામગીરી ચાલી રહી છે, ત્યારે અંડરગ્રાઉન્ડ ગટર લાઇન દરમિયાન ગટર ઉભરાવા અને ચોકઅપ થવા સહિતના બનાવો બને ત્યારે સાફ સફાઈ અર્થે માનવ રહિત જેટિંગ મશીન સહિતના મશીનો રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવ્યા છે. રૂપિયા ત્રણ કરોડથી વધુના ખર્ચે રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવેલ આઠ વાહનોનું લોકાર્પણ સમારંભ યોજાયો હતો. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબા યાદવ, કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ સહિત સ્થાનિક નગરસેવકો, કર્મચારીઓ, આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. અંડરગ્રાઉન્ડ ગટર લાઇનના ફેઝ વન અને ટુની કામગીરી પૂર્ણ થતાં શહેરના પાંત્રીસ હજાર પરિવારોને આનો લાભ મળશે.
આ ફેઝ વન અને ટુ આખા શહેરને જ્યારે ભરૂચ નગરપાલિકામાં અંડરગ્રાઉન્ડ ડ્રેનેજથી જોડી દઈશું ત્યારે અને ભરૂચના લગભગ પાંત્રીસ હજાર પરિવારોને ડોર ટુ ડોર કનેક્શન આપીને આ પ્રોજેક્ટ પૂરો કરીએ ત્યારે અને કાયમ માટે આ યોજનાને મેન્ટેન રાખવા માટે રાજ્ય સરકારે ખૂબ જ દૂરંદેશી વાપરીને ભરૂચ નગરપાલિકાને અત્યંત આધુનિક આ જેટિંગ મશીન સહિતના જે સાત વાહનો આપ્યા છે, અંદાજિત ત્રણ કરોડથી પણ વધારે કિંમતના વાહનો અમને આપવામાં આવ્યા છે. ભરૂચ નગરપાલિકા આના મેન્ટેનન્સ માટે પોતાની જ એજન્સી રાખશે. આગામી એપ્રિલ મહિનાથી જે એજન્સી રાખશે એમને ટ્રેનિંગ પણ આપશે અને માનવ રહિત આ વાહનો છે કે જે જમીનમાં ઉતરીને કોઈ પણ પ્રકારનું મળ કે ડ્રેનેજ ચોકઅપ થયું હોય એને આ મશીનથી જ ડાયરેક્ટ મશીન અંદર જશે જમીનમાં અને એને સાફ કરીને એને ક્લીન કરશે અને આખા ભરૂચના કોઈ પણ વિસ્તારમાં આવનારા દિવસોમાં આ જે ડ્રેનેજનો પ્રોજેક્ટ છે એ વિલંબ ન થાય, લોકોને અત્યારે જે ઉભરાવાના અને ચોકઅપ થવાના જે બનાવો બની રહ્યા છે એને કાયમી નિરાકરણ માટે રાજ્ય સરકારે ભરૂચના નાગરિક ભાઈઓ બહેનોના હિતમાં આ મદદ કરી છે. માટે હું ભરૂચના તમામ નાગરિક ભાઈઓ બહેનો વતી ભરૂચ નગરપાલિકા દ્વારા રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલનો પર હૃદયથી આભાર વ્યક્ત કરીએ છીએ.
આગામી રામનવમીના પર્વને અનુલક્ષીને ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ મથક દ્વારા શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી તારીખ છઠ્ઠી એપ્રિલના રોજ રામનવમીના પર્વની ઉજવણી કરવામાં આવશે, ત્યારે ભરૂચમાં પણ ભગવાન રામની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ મથક ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બી ડિવિઝન પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટરની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં હિન્દુ મુસ્લિમ આગેવાનો તેમજ શાંતિ સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. કોમી એકલાસભર્યા વાતાવરણમાં રામનવમીનું પર્વ ઉજવાય તે માટે પોલીસ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો હતો. કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા તહેવારોના સમયમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાશે.
પાનોલી ઉદ્યોગ મંડળની નવ સભ્યોની ચૂંટણી જાહેર થતાં જ કોર્પોરેટ રાજકારણ ગરમાયું છે. ફોર્મ ભરવાની અંતિમ તારીખ પાંચ, જ્યારે ચૂંટણી બાવીસ એપ્રિલના રોજ યોજાશે. સાત એપ્રિલના રોજ ચૂંટણી ચિત્ર સ્પષ્ટ થશે. હાલ ફોર્મના ઉપાડ સાથે ઉદ્યોગ માધાતાઓ ઉમેદવારી નોંધાવવાની કવાયત શરૂ કરી રહ્યા છે. પાનોલી ઔદ્યોગિક વસાહતમાં પાંચસોથી વધુ ઉદ્યોગોનું પ્રતિનિધિત્વ કરતા પાનોલી ઉદ્યોગ મંડળના વ્યવસ્થાપક કમિટીની ચૂંટણી આગામી બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ નવ સભ્યો માટે યોજાનાર છે, જેમાં છ જનરલ કેટેગરી અને ત્રણ રિઝર્વ કેટેગરી માટે યોજાનાર છે, જે માટે ફોર્મ ભરવાનું શરૂઆત થઈ ગઈ છે. પાંચ એપ્રિલે ફોર્મ ભરવાની અંતિમ તારીખ છે, ત્યારે સાત એપ્રિલના રોજ ફોર્મ ચકાસણી અને ઉમેદવારી પત્ર પરત ખેંચ્યા બાદ ચૂંટણી ચિત્ર સ્પષ્ટ થશે. છેલ્લા વીસ વર્ષ ઉપરાંતથી પાનોલી ઉદ્યોગ મંડળમાં ચૂંટણી બિનહરીફ રહી છે, ત્યારે ચાલુ વર્ષે પણ ચૂંટણીમાં બિનહરીફ સભ્યો ચૂંટાઈ આવશે કે પછી સામે પક્ષે કોઈ પેનલ ઊભી થશે કે કેમ તે ચર્ચાનો વિષય બન્યો છે. જો કે આ વચ્ચે કોર્પોરેટ રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો છે. આવતીકાલે તારીખ પાંચને શનિવારના રોજ ભરૂચમાં વિવિધ માઈ મંદિરોમાં માતાજીની આઠમ નિમિત્તે હવનના કાર્યક્રમ યોજાશે. આવતીકાલે તારીખ પાંચ ચાર બે હજાર પચીસને શનિવારના રોજ ચૈત્ર સુદ આઠમના શુભ દિવસે ભરૂચના વિવિધ માઈ મંદિરોમાં માતાજીની આઠમ નિમિત્તે હવનના કાર્યક્રમ યોજાશે, જેમાં ભરૂચ લિંક રોડ ખાતે આવેલ શ્રી મોઢેશ્વરી માતા અને શ્રી અંબાજી માતાના મંદિર ખાતે માતાજીની આઠમ નિમિત્તે હવનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં માતાજીની સવારની આરતી સાત કલાકે, હવન સાંજના સાડા ચાર કલાકે, હવનમાં શ્રીફળ હોમવાનો સમય સાંજના સાડા છ કલાકે અને માતાજીની સાંજની મહાઆરતી સાત કલાકે રાખવામાં આવેલ છે. આ રૂડા અવસરનો લાભ લેવા માટે સમગ્ર ભરૂચ શહેરની ધર્મપ્રેમી જનતાને મંદિરના આયોજકો દ્વારા ભાવભર્યું નિમંત્રણ પાઠવવામાં આવે છે.
શ્રી મોઢેશ્વરી માતંગી માતાના ચરણોમાં નમસ્કાર. ચૈત્રના નવરાત્ર તારીખ ત્રીસ ત્રણ બે હજાર ને પચીસ ને રવિવારથી શરૂ થયા. તારીખ પાંચ ચાર બે હજાર ને પચીસ ને શનિવારે માતાજીની આઠમ છે. શ્રી મોઢેશ્વરી માતંગી લિંક રોડ ભરૂચમાં આઠમના દિવસે જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે તે આ મુજબ છે. શરૂઆતમાં સવારે સાત ત્રીસ ત્રીસ કલાકે આરતી નો કાર્યક્રમ રહેશે. ચાર ત્રીસ કલાકે હવનની શરૂઆત થશે. છ પચીસ કલાકે શ્રીફળ હોમવામાં આવશે.
સાત વાગે મહાઆરતીનો, સાંજે સાત વાગે મહાઆરતીનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. સનાતન ધર્મમાં માનતા તમામ, મોઢેશ્વરી માતામાં માનતા તમામ ભાવિ ભક્તોને માતાજીના દર્શનનો લાભ લેવા અત્રેથી ટ્રસ્ટી મંડળ, કારોબારીના સભ્ય, મહારાજશ્રી તરફથી અમારું ભાવભીનું આમંત્રણ પાઠવીએ છે.
ભરૂચ તાલુકાના મંગલેશ્વર ગામે ગૌચરની જમીન તથા નર્મદા નદીમાંથી ગેરકાયદેસર રેતી ખનન કરવામાં આવતું હોવાના આક્ષેપ સાથે ભૂમાફિયાઓ સામે કાર્યવાહીની માંગ સાથે ગ્રામજનોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ભરૂચ તાલુકાના મંગલેશ્વર ગામના ગ્રામજનો દ્વારા આજરોજ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર મંગલેશ્વર નજીક આવેલ ગૌચરની જમીનમાં છેલ્લા કેટલાય સમયથી ગેરકાયદેસર રીતે માટીનું ખનન થઈ રહ્યું છે. ગ્રામજનો દ્વારા તારીખ છવ્વીસ ત્રણ બે હજાર પચીસના રોજ આ ગેરકાયદેસર ખનન અટકાવવામાં આવ્યું હતું, જેની જાણ ખાન ખનીજ વિભાગ, મામલતદાર અને પ્રાંત અધિકારીને કરવામાં આવી હતી. તારીખ સત્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ ખાન ખનીજ વિભાગ અને મામલતદાર દ્વારા સ્થળ તપાસ કર્યા પછી આજ દિન સુધી આનો જવાબ ગ્રામ પંચાયતને આપવામાં આવ્યો ન હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. સાથે જ ગેરકાયદેસર ખનન કરનાર તત્વો સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે.
છવ્વીસ તારીખના રોજ અમે જે મંગલેશ્વરની નર્મદા નદી છે, જે સર્વે નંબર આઠસો નવ્વાણું, જેમાં જે ગૌચર જમીન હોય, હાલની તારીખે હમણાં ગૌચર છે અને ત્યાં બિન અધિકૃત રીતે રેતી ખનન થઈ રહ્યું હતું, એને ગ્રામજનો દ્વારા જનતા રેડ કરીને બંધ કરાવવામાં આવ્યું હતું. જેની જાણ અમે છવ્વીસ તારીખના રોજ જ અહીંયા મામલતદારશ્રી અને ખાન ખનીજ વિભાગને અને પ્રાંત અધિકારીને કરી હતી. ત્યાર પછી સત્યાવીસ તારીખના રોજ એ એમને સ્થળ તપાસ કરી અને સ્થળ તપાસની અંદર અમને યોગ્ય જવાબ આપેલ ના હતા, જેથી અમે આજે અહીંયા આવ્યા છે અને આજ દિન સુધી એના પર કોઈ પણ પ્રકારની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી નથી તંત્ર દ્વારા. જેના અનુસંધાને અમે અહીંયા કલેક્ટરશ્રીને આવેદન આપવા માટે આવેલા છે કે જેથી જે ખનીજ માફિયાઓ છે, જે ખનન કરે છે અને નદીના પ્રવાહને અવરોધ કરી મોટા મોટા માટીના રસ્તા બનાવી દીધેલા છે, જેથી કરીને નદીનો પ્રવાહ ચેન્જ થઈ થઈ ગયો છે, આખો ફંટાઈ ગયો છે અને પાણીનું સ્તર દિવસે ને દિવસે નીચું જતું જાય છે. એટલે અમારી માંગ એ છે કે આ જે પણ બિનઅધિકૃત રીતે ગૌચરની જમીનમાં ખનન કરવામાં આવી રહેલું છે એને તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે અને કાયદેસરની કાર્યવાહી જે આજ દિન સુધી કરેલી નથી એ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
માંગ પૂરી ના થાય તો પછી ફરી અમે આગળ આંદોલન કરીશું આ વિષય પર અને ગામમાં કોઈ પણ પ્રકારનું રેતી ખનન અમે ચાલવા દઈશું નહીં.
મા પરિવાર સેવા ચેરિટેબલ ટ્રસ્ટ મક્તમપુર દ્વારા ગંગામાના પંચોતેરમાં જન્મ મહોત્સવ નિમિત્તે અંકલેશ્વરના નવા ધંતુરિયા ગામના રામનગર ખાતે ઉજવણી કરવામાં આવી હતી. અંકલેશ્વરના નવા ધંતુરિયા ગામમાં રામનગર ખાતે સનાતન ધર્મના ગાદીપતિ સોમદાસ બાપુની ઉપસ્થિતિમાં પરિવાર સેવા ચેરિટેબલ ટ્રસ્ટ મક્તમપુર દ્વારા ગંગામાના પંચોતેરમાં જન્મ મહોત્સવ નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગુરુજીના આશીર્વચન મેળવી સૌ ભક્તોએ ધન્યતા અનુભવી હતી. જ્યારે રાતે લોક ડાયરો યોજાયો હતો. આ કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ, રામકુંડના મહંત ગંગાદાસ મહારાજ સહિતના આગેવાનો અને અનુયાયીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સંબંધોની જે પરિભાષા છે એ તૂટતી અને વિખૂટી થતી દેખાય છે. તો એક જ સંદેશ સમાજ અને લોકો સુધી પહોંચાડવા માંગીએ છીએ કે આજે વિજ્ઞાન ગમે તેટલું આગળ છે, દેશ વિદેશને મુઠ્ઠીમાં જોડીને આગળ ચાલે છે, પણ આજ સુધી એવું કોઈ સાયન્સ વિકસિત નથી થયું જે દિલથી દિલને જોડી શકે.
અંકલેશ્વરના સારંગપુર ગામ પાસેની મારુતિધામ એકમાં આવેલ ભાથુજી મંદિરનો બીજો પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પૂજાપાઠ, હોમ હવન અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરના સારંગપુર ગામ નજીક આવેલ મારુતિધામ એકમાં રહેતા ત્રિભુવનભાઈ પરમાર અને વિજય પરમાર દ્વારા ભવ્ય ભાથીજી મહારાજના મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. ત્યારે આ ભાથીજી મહારાજ મંદિરનો બીજો પાટોત્સવ યોજાયો હતો, જેમાં સવારથી પૂજા વિધિ અને હોમ હવનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા અને પૂજા વિધિ અને હોમ હવનનો લહાવો લીધો હતો. બાદમાં મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને રાત્રે વડોદરા અને અટાલી ગામના મંડળે ભજનની રમઝટ બોલાવી હતી. આ પ્રસંગે સોસાયટીના રહીશો સહિત મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. વાગરા તાલુકાના ઔદ્યોગિક ઝોન સાયખાની બોડલ કેમિકલ કંપનીમાં સાયખા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન થકી સાયબર ગુનાઓ સામે જાગૃતિ કેળવાય તે સંદર્ભે ગતરોજ ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની અધ્યક્ષતામાં સાયબર ક્રાઇમ જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આજના ડિજિટલ યુગમાં સાયબર ક્રાઇમના બનાવો વધ્યા છે, ત્યારે સાયબર માફિયાઓ દ્વારા લોકોને છેતરવામાં આવે છે. આવા બનાવો બનતા અટકે તે માટે ભરૂચ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા જનજાગૃતિ અભિયાન શરૂ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત ભરૂચ સાયબર ક્રાઇમ તથા વાગરા પોલીસ સ્ટેશન દ્વારા સાયખા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા આયોજિત સાયબર ક્રાઇમ અવેરનેસ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા, ડીવાયએસપી પીએલ ચૌધરી સહિતના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આસપાસ ગામના આગેવાનો તેમજ સ્થાનિક લોકોને રોજિંદા જીવનમાં બનતા સાયબર ક્રાઇમના બનાવોથી વાકેફ કરી આવા બનાવોથી બચવા કઈ કઈ તકેદારી રાખવી જોઈએ તે અંગે સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
પોલીસ જનરલી અલગ અલગ વિષય ઉપર જોડાતી હોય છે લોકો સાથે, અને એ પૈકી એક સેન્સિટિવ વિષય જે એડ્રેસ કરવાનો થતો હતો અને જે આજે અહીંયા મારા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની ટીમે કર્યો છે, એ છે cyber crime and its prevention. લાંબી વાત નહીં કરીએ, પણ બેઝિકલી અમે જ્યારે કોઈ બી ક્રાઇમ થતો જોઈએ છે તો ક્રાઇમ કરવાવાળો એક વ્યક્તિ હોય છે અને ક્રાઇમનો ભોગ બનવાવાળો એક કે બે વ્યક્તિ હોય છે. But where it is cyber crime, ત્યારે ક્રાઇમ કરવાવાળો એક છે કે બે અલગ છે, પણ જ્યારે ભોગ બનનારા છે ને એક ક્રાઇમના, એ અસંખ્ય લોકો હોય છે. દાખલા તરીકે જેના અકાઉન્ટમાંથી પૈસા જાય છે એ વ્યક્તિ, એના પરિવારજનો, અથવા કોઈ સાયબર ફ્રોડ કરીને કોઈએ એને એક્સટોર્શન કર્યું હોય એના પરિવારના સભ્યો, એની આજુબાજુના લોકો, જે લોકોના નામે ડોક્યુમેન્ટ થયા હોય એ લોકો ઘણા બધા ભોગ બને છે. એટલે આની ઇન્ટેન્સિટી છે ને, જે આપણને દેખાય છે નોર્મલ, એની ઇન્ટેન્સિટી બહુ હાઈ છે. સો આ ઇસ્યુ એડ્રેસ કરવા માટે બે પ્રકારો, એક ડિટેક્શન ને એક પ્રિવેન્શન. જનરલી ડિટેક્શન કરતા હોઈએ છે, એમાં સમય લાગતો હોય છે, પણ પ્રિવેન્શન છે ને એ સૌથી બેસ્ટ રેમેડી છે, જેના માટે આ સાયબર ક્રાઇમના સેમિનાર્સ યોજવાના થાય છે.
જંબુસર તાલુકાના મંગણાદ ગામે ઢાઢર નદી કિનારે આવેલ ખેતરમાં કામ કરી રહેલા આધેડ ઉપર મગરે હુમલો કરતા ગંભીર ઈજાઓ પહોંચતા જંબુસર સ્થિત ખાનગી હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર અર્થે વડોદરા ખસેડ્યા હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે.
પ્રાપ્ત માહિતી અનુસાર જંબુસર તાલુકાના મંગળાદ ગામે ઢાઢર નદીના કિનારે આવેલ પહાડસિંહ રાજના ખેતરમાં અજીત છગનભાઈ રાઠોડ ઉંમર વર્ષ આશરે પંચાવન નામના આધેડ કામ કરતા હતા. તે દરમિયાન મગરોનું સામ્રાજ્ય ધરાવતી ઢાઢર નદીમાંથી પાણીની પાઇપ કાઢી રહ્યા હતા, ત્યારે એકાએક મગરે તેમના ઉપર હુમલો કરી દીધો હતો અને તેઓએ પોતાના બચાવ માટે પાણીનો પંપ પકડી રાખ્યો હતો. આ દરમિયાન તેઓની બૂમાબૂમથી સાથે રહેલ ખેડૂતો તથા નજીકના ખેતરોમાંથી ગ્રામજનો દોડી આવ્યા હતા અને તેઓએ મગરની પકડમાંથી તેમને છોડાવ્યા હતા. મગરે કરેલ હુમલામાં અજીત રાઠોડને પગ અને જાંઘના ભાગે ગંભીર ઈજાઓ થતાં તેમને ત્વરિત જંબુસર અલ મહેમૂદ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લાવવામાં આવ્યા હતા, જ્યાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર અર્થે વડોદરા ખસેડાયા હતા.
મારું નામ કિરીટસિંહ પહાડસિંહ રાજ. નદીના કિનારે અમે પાઇપ ખેંચતા હતા, મોટરને પાઇપ બધું ખેંચતા હતા, ત્યાં મગર આવ્યો. તો મગર આવીને અચાનક હુમલો કર્યો, તે મારા ચાકરને પાણીમાં તણાઈ જ ગયો હતો. પછી ત્યાં આગળ અમે ખેડૂતોએ બધા ભેગા થઈને બૂમરાણ કરી એટલે મગર છોડ્યો ને આ જંબુસર હોસ્પિટલમાં લાવ્યા, પણ અહીં ના પડી, બરોડા લઈ ગયા.
નેત્રંગ ઝંખવાવ રોડ ઉપર આવેલ સ્વામિનારાયણ મંદિરમાંથી દસ હજારના મોબાઈલની તસ્કરી કરી જતો તસ્કર સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો.
નેત્રંગ ઝંખવાવ રોડ ઉપર આવેલ અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિરમાં ગઈકાલે સાંજના ચારથી પાંચના સમયગાળા દરમિયાન મેઇન ગેટ તરફથી આશરે વીસથી પચીસ વર્ષની ઉંમર ધરાવતો એક યુવક મંદિર પરિસરમાં પ્રવેશ કરે છે અને પ્રથમ પરિસરમાં બનાવેલ મઢુલીમાં થોડીવાર માટે બેસીને પછી નિજ મંદિરમાં પ્રવેશ કરે છે.
જ્યાં દાનપેટી મૂકવામાં આવે છે, જ્યાં જઈને દાનપેટી ઉચકવાની કોશિશ કરે છે, પરંતુ તેનાથી દાનપેટી આગીપાછી નહીં થતાં મંદિરમાં ભજન કીર્તન સતત ચાલુ રહે તે માટે એક મોબાઈલ ફોન, જેની કિંમત આશરે દસ હજારની આસપાસ છે, જે મૂકવામાં આવેલ છે, જેની ઉપર સતત ભજન કીર્તન ચાલુ જ રહે છે. તસ્કરને દાનપેટી ઉઠાવવાની ફાવટ નહીં આવતા મંદિરમાં ભજન કીર્તનની ધૂન ચાલતી હતી તે મોબાઈલ ફોન જ ઉઠાવીને ચાલતી પકડીને સીધો મેઇન ગેટની બહાર જતા મંદિર પરિષદમાં મૂકેલ સીસીટીવીમાં કેદ થઈ ગયો હતો. મંદિર વહીવટકર્તાઓએ નેત્રંગ પોલીસ સ્ટેશનના પીઆઈ આરસી વસાવાને ચોરી અંગેની જાણ કરતા તેઓને સીસીટીવી ફૂટેજ આપી આગળની તપાસ માટે રાવ નાખી છે. નેત્રંગ નગરમાં કેટલાક જાહેર સ્થળો ઉપર તેમજ સરકારી કચેરીઓમાં પેટ્રોલ પંપો ઉપર પોલીસ તંત્ર થકી સીસીટીવી ચાલુ છે કે બંધ તે બાબતની કાર્યવાહી સમયાંતરે થવી જોઈએ, તે થતી નથી, જેને લઈને મોટે ભાગે સીસીટીવી કેમેરા શોભાના ગાંઠિયા સમાન બની ગયા છે.
વાલિયા તાલુકાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળા ખાતે વાલિયા પોલીસ દ્વારા શાળાના વિદ્યાર્થીઓને ટ્રાફિકના નિયમોની સમજ આપવામાં આવી હતી.
વાલિયા તાલુકાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળા ખાતે શાળાના વિદ્યાર્થીઓને ટ્રાફિકના નિયમોની સમજ મળે તે હેતુથી વાલિયા પોલીસ દ્વારા ટ્રાફિક નિયમન માર્ગદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ અધિકારી કે બી ડોડિયા ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને મોટર અધિનિયમ એક્ટ અંતર્ગત આવતા તમામ કાયદાઓ તથા આ તમામ કાયદાઓનો અમલ ન કરવામાં આવે તો તેમાં કઈ સજા થવાપાત્ર છે તેની ખૂબ જ સચોટ માહિતી આપવામાં આવી હતી. તેમજ બાઇક ચલાવતી વખતે હેલ્મેટ પહેરવું, મોબાઈલનો ઉપયોગ ન કરવો, ત્રણ સીટ બેસીને ગાડી ન ચલાવવી, કાર ચલાવતી વખતે સીટ બેલ્ટ બાંધવો વગેરે નિયમોની જાણકારી આપવામાં આવી હતી. શાળાના આચાર્ય કાલિદાસ રોહિત દ્વારા પણ ટ્રાફિકના નિયમોનું પાલન કેમ કરવું જોઈએ તેની માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ગ્રામ પંચાયતના સભ્યો સહિત આગેવાનો હાજર રહ્યા હતા.
મોબાઈલ ઉપર શરૂ બાઇકે મોબાઈલનો ઉપયોગ કરવો. ઘણાને એટલી બધી ઇમરજન્સી મોબાઈલની હોય છે કે એવા કોલ આવતા હોય છે જાણે કે એની વગર કામ અટકી જવાનું, એટલે શું કરતા હોય, આ આવી રીતે વાત કરતા કરતા હોય છે ને, જોવો ને તમે આવી રીતે કરતા હોય છે ને, માથું આવી રીતે હોય. તો મારું એવું માનવું છે, તમને એટલી ખબર પડે કે જ્યારે આવી રીતે તમે માથું ત્રાસું રાખીને ચલાવતા હો તો તમે વ્યવસ્થિત ગાડી ચલાવી નહીં શકવાના. તમારું ધ્યાન ક્યાં હોવાનું છે? આપણે કાંઈ એટલા બધા વિવેકાનંદ તો છીએ નહીં મલ્ટીટાસ્કિંગ હોય કે એક સાથે બબ્બે ત્રણ ત્રણ દિશાઓ ઉપર ધ્યાન રાખી શકીએ તો બે ત્રણ મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરી શકીએ. માનવ મન છે સામાન્ય રીતે એક જ વસ્તુ ઉપર ફોકસ કરી શકે. જ્યારે તમે વાતમાં હો અથવા કોઈ ગંભીર ઘટના ઘટી હોય તમે ફોનમાં વાત કરતો હોય તો તમારું સંપૂર્ણ ધ્યાન મોબાઈલ ઉપર રહેશે, એટલે તમે આગળ તમને તો હાનિ થવાની પણ તમે સામેવાળા વ્યક્તિને પણ ભટકાડીને હાનિ કરી શકો છો.
નબીપુર કુમાર શાળા અને કન્યા શાળાના ધોરણ આઠના બાળકોનો વિદાય સમારંભ યોજાયો હતો. હાઈસ્કૂલમાં અભ્યાસ અર્થે જનાર બાળકોને શાળા પરિવાર દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
સરકારની શૈક્ષણિક નીતિ મુજબ ધોરણ આઠ સુધીના બાળકો પ્રાથમિક શાળામાં શિક્ષણ લેતા હોય છે અને ધોરણ નવથી હાઈસ્કૂલમાં શિક્ષણ લેવાનું હોય છે, જેમાં ધોરણ આઠમાં અભ્યાસ પૂર્ણ કર્યા પછી બાળકે હાઈસ્કૂલમાં પ્રવેશ મેળવવાનો હોય છે. જેથી આજરોજ ભરૂચ જિલ્લાના નબીપુર ગામે આવેલ કન્યા શાળા અને કુમાર શાળાના ધોરણ આઠના બાળકોએ ચાલુ શૈક્ષણિક વર્ષમાં અભ્યાસ પૂર્ણતાને આરે હોય બંને શાળાના બાળકોને ધોરણ નવમાં પ્રવેશ મેળવવા માટે વિદાય આપવામાં આવી હતી. વિદાય સમારંભમાં બંને શાળાના આચાર્યો અને શિક્ષકગણ ઉપસ્થિત રહ્યા હતા. બાળકોને વિદાય આપતા તેઓએ બાળકોના ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી. બાળકો પોતાના જીવનમાં સફળતાનું વધુ એક પગથિયું ચડવા જતા ખુશખુશાલ જોવા મળ્યા હતા. શાળા પરિવારે બાળકોને આગળની સફળ જીવન માટેની શુભકામનાઓ પાઠવી હતી. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. અંકલેશ્વર જીઆઈડીસીમાં કેમિકલ પ્રોડક્ટ બનાવતી કંપનીમાં એકાએક આગ ફાટી નીકળી. આગ ફાટતા અફરાતફરીનો માહોલ. વીજ ટ્રાન્સફોર્મર ફાટતા આગે સમગ્ર કંપનીને ભરડામાં લીધી. એકે જાનહાનિ ન થતાં સૌએ રાહતનો શ્વાસ લીધો. ભરૂચના મનુબર રોડ વિસ્તારમાં બિનવારસી કારે પોલીસ તંત્રને દોડતું કર્યું. બિનવારસી હાલતમાં મળેલી કારમાંથી દારૂનો જથ્થો મળી આવ્યો. ભરૂચ શહેરના મહાત્મા ગાંધી માર્ગ પર આવેલ સિટી સેન્ટર મોલ ખાતે ગેમ ઝોનમાં આગ લાગવાનો બનાવ બન્યો હોય તેવી મોક ડ્રીલ કરાઈ. આગની જાણ પાલિકાના ફાયર બ્રિગેડના લાશ્કરોને કરવામાં આવતા તાત્કાલિક દોડી આવી ઈજાગ્રસ્તોને બહાર કાઢી સારવાર હેઠળ ખસેડ્યા હોય તે પ્રકારની મોકડ્રીલનું આયોજન. રાજ્ય સરકાર દ્વારા ભરૂચ નગર સેવા સદનને રૂપિયા ત્રણ કરોડથી વધુના ખર્ચે આપવામાં આવેલા સાત વાહનોના લોકાર્પણ.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.